નમસ્કાર ખેડૂત મિત્રો, તમામ કાંટા ચાલુ કન્ડિશનમાં એવું Sonalika 745 DI tractor વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ નવા વિડીયો આપણને મળતા રહે. જો કોઈને લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. મોડલ છે ખેડૂત મિત્રો 2014-15, માત્ર 5500 કલાક આ ટ્રેક્ટર ફરેલ છે. પાવર સ્ટીયરિંગવાળું આ ટ્રેક્ટર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની ફિટ એન્જિન, શોરૂમ કન્ડિશનનો અવાજ તથા કંપની કલરમાં આ જોવા મળશે. ટાયર્સ ખેડૂત મિત્રો કંપનીના રિમોલ છે, તે 80% ટાયર છે અને આગલા ટાયર તો ખેડૂત મિત્રો નવા નાખેલ છે. ઓઇલ બ્રેક, સાઈડમાં ગેર, સેલ્ફ સ્ટાર્ટ આ ટ્રેક્ટર છે. હુડ નવો, સીટ સારી ખેડૂત મિત્રો, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં. પ્લાવનો વાલ છે તે સાથે આપવામાં આવશે. હાઇડ્રોલિક ઇશારે કામ કરે છે. બંને લિફ્ટ ચાલુ કન્ડિશનમાં, ઓરિજિનલ પંખા, બોનેટ અને એમાંય ક્યાંય સડો નહીં. જોશો તો ખેડૂત મિત્રો ગેરંટી છે, ના નહીં પાડી શકો. કિંમત તથા અન્ય માહિતી માટે કૌશિકભાઈ ગોરનો સંપર્ક કરો, જેમના મોબાઈલ નંબર છે 6352604158. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.